હળવદ એ શૈક્ષણિક નગરી તરીકે પ્રખ્યાત છે અને તેને લઈ વિવિધ જિલ્લાઓ અને તાલુકાના વાલીઓ પોતાના બાળકો સારા શિક્ષણ માટે હળવદ શહેરને પસંદગી કરતા હોય છે. પરંતુ હળવદ શહેરમાં આવેલી વિવેકાનંદ વિદ્યાલયમાં ફી મુદ્દે દાદાગીરી કરવાની અને એલસી પકડાવી દેવાની ધમકી આપ્યાની હળવદ પોલીસ મથકે અરજી દાખલ કરવામાં આવી છે. હળવદ શહેરમાં આવેલી વિવેકાનંદ વિદ્યાલયમાં શબાનાબેન ગુલાબભાઈ પરમારના બે બાળકો ધોરણ નવ અને બેમાં અભ્યાસ કરે છે, જેમાં સ્કૂલ સંચાલકો દ્વારા ફી માગણી મુદ્દે દાદાગીરી કરવામાં આવી છે અને એલસી પકડાવી દેવાની ધમકી આપતા વાલીએ હળવદ પોલીસ મથકે અરજી દાખલ કરી છે. સાથે સામા પક્ષે શાળા સંચાલકોએ પણ જણાવ્યું છે કે તેમની ફી બાકી હતી, તેથી તેમની પાસે માગણી કરવામાં આવી હતી, પણ કોઈ પણ પ્રકારની દાદાગીરી કે ગેરવર્તણૂક કરવામાં આવ્યું નથી. ત્યારે શું કહી રહ્યા છે વાલીઓ અને શાળા શાળા સંચાલકો, આવો સાંભળીએ.
વિવેકાનંદ સ્કૂલમાં અભ્યાસ કરે છે. એક નવ ધોરણનો કરે છે, એક બે ધોરણનો કરે છે. તે તેની ફી બાકી હોવાથી આઠ હજાર રૂપિયા, તેના માટે થોડીક બોલાચાલી થવાથી, વગર જાણ કરે બોલાચાલી કરવાથી અમારી છોકરીને સ્કૂલમાંથી સર્ટિફિકેટ પાછું આપવાની માંગ કરે છે એ લોકો. હવે આ બનાવ બનેલ છે અમારો છ તારીખે. આજે ત્રીજો દિવસ છે. આજે ત્રીજા દિવસે બેબીને સ્કૂલે મોકલી તો સવારના ફોન આવે છે કે તમારી બેબીનું સર્ટિફિકેટ ને તમારી બેબીને લઈ જાઓ. આમાં અમારે કાલ અરજી કરેલ છે પોલીસ સ્ટેશનમાં, તોય છતાં અમને આજે એવી જાણ કરે છે કે સર્ટિફિકેટ લઈ જાઓ.
તમારે કેટલી ફી બાકી?
ફી અમારી આખી આઠ હજાર રૂપિયા. તો આઠ હોય કે દસ હોય, જે હોય, એક વખત એમને જાણ કરવી જરૂરી છે. જાણ કરી નથી, ડાયરેક્ટ જ બેબીને સ્કૂલ મૂકવા ગયા અને ઓફિસમાં બોલાવી ગેરવર્તન કરી અને અમને બેબીને અને એના પપ્પાને અમને ધમકાવી.
બનાવ બન્યો હતો?
બે બે દીકરી ભણે છે. જમના મુકાઈ ગયા બાર વાગે, એને ઓફિસમાં ડાયરેક્ટ બોલાવી લીધા. તો એ બોલાવતા રીતે ભાઈ સ્ત્રી લાવો હતા તો ઊભા ઊભા મેં જન્ના હતા પાંચ સાત કમી જાવ ના, એ જેમ બોલાવી મળ્યા અને ત્રણ જણા અંદર હતા, એ પાઇપું લાવો ને ભોકા લાવો, દેવાહારી કરો ત્યાંને.
તમારી સાથે ધક્કામુક્કી કરી, માર માર્યો કે શું કર્યું?
હા, બે બે જણા ચાલી ગયો ને ઝાપટું મારવાની તૈયારી હતી.
ના ના ના, એલસી કાઢવાનું અમે નથી કીધું, એને કીધું હતું. અમે તો ફક્ત જે જૂની માગણી હતી અમારી ફીની, ગયા વર્ષની ફી બાકી છે એની માગણી કરી હતી. અને એ બેને એમ કીધું કે ભાઈ મને એલસી કાઢી દો કે મારે ફી નથી ભરવી. એટલે અમે કીધું કાંઈ વાંધો નહીં, તમે લઈ જાજો એલસી. અને આજે પણ એ બેબી આવી છે, લ્યો, છતાંય અમે એને કાઢી નથી.
કેટલી ફી બાકી, કેટલા વર્ષની બાકી?
ગયા વર્ષની બાકી છે.
કેટલા વિદ્યાર્થીઓની બાકી?
આ વિદ્યાર્થીની બાકી છે.
એટલે એક વિદ્યાર્થી, બે વિદ્યાર્થી,
એટલે ટોટલ દસક વિદ્યાર્થીની બાકી હશે અને બધાના વાલીને અમે જાણ કરી છે.
અત્યારે આ જે વાલી અરજદાર પોલીસ મથકે ગયા છે, એમની ફી કેટલી બાકી, કેટલા વર્ષની બાકી?
હમ હમ. એની એક વર્ષની બાકી છે, ગઈ સાલની, અને આ સાલની પણ ભરેલી નથી હજી.